છેલ્લા કેટલાક દિવસથી ગોંડલને લઈને સતત ચર્ચાઓ ચાલી રહી હતી. પાટીદાર સમાજના આગેવાનો એ સુરત હોય, અમદાવાદ હોય કે ગોંડલ આવીને તમામ એ વારાફરતી ગોંડલને લઈને નિવેદન આપી રહ્યા હતા. જોકે ganesh gondal દ્વારા સુલતાનપુરની એક સભાની અંદર આ તમામને પડકાર ફેંક્યો હતો અને બાદ alpesh kathiriya એ આજે ગોંડલ આવી રહ્યા છે. સૌથી પહેલાં alpesh kathiriya આશાપુરી ચોક ખાતે આવેલા મા આશાપુરીના મંદિરે દર્શન કરશે. જો કે અહીંયા જ એક કેમ્પ લગાવવામાં આવ્યો છે અને અહીંયા તમામ એ લોકોને અહીંયા એક બેનર પણ લગાવવામાં આવ્યું છે અને બેનરની સાથે સાથે પોલીસનો મોટો કાફલો પણ અહીંયા ખડકી દેવામાં આવ્યો છે. ગોંડલની જનતાનો જનાક્રોશ, ભગવત ભૂમિ ગોંડલને લાંછન લગાડતા જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા લોકો સામે ગોંડલના જન જનનો જન આક્રોશ, આ પ્રકારનું એક બેનર લગાવવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં પોલીસનો કાફલો પણ છે અને બીજી તરફ અહીંયા બતાવું, અહીંયા તમામ લોકો ઉપસ્થિત છે અને આ તમામ લોકો અહીંયા વહેલી સવારથી જ આવી પહોંચ્યા છે. ગણેશ ગોંડલના સમર્થકો આ તમામ લોકો છે. નજીકથી એ તમામ દ્રશ્યો બતાવું છું. મોટી સંખ્યામાં પોલીસનો જે કાફલો છે ત્યાં ઉપસ્થિત એ તમામ લોકો અત્યારે આજે વહેલી સવારથી જ અહીંયા પહોંચી ચૂક્યા છે. કેમ કે alpesh kathiriya અને જિગીશા પટેલ આજે અહીંયા આવવાના છે તે પ્રકારની માહિતી પણ પોલીસ પાસે પહોંચી ચૂકી છે, જેને લઈને હાલ તો એ તમામ લોકો અહીંયા ઉપસ્થિત રહી ચૂક્યા છે કે કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તેમ. મેં આપને જે બેનર બતાવ્યું હતું ગઈકાલે, આ જ બેનર જે છે અને આ જ બેનરના ટેક્સ એ ગણેશ ગોંડલના ફોટા સાથે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા હતા અને આજે આ બેનર જે છે તે અહીંયા લગાવવામાં પણ આવ્યું છે. આપણે અહીંયા બીજી તરફના એ દ્રશ્યો બતાવું કે મા આશાપુરીનું મંદિર જે છે તે આ તરફ અહીંયા આવેલું છે કે અહીંયાથી જે સુરતથી પાટીદાર સમાજના આગેવાન alpesh kathiriya જે આવવાના છે તે અહીંયા આ મંદિર ખાતે દર્શન કરવા જવાના છે. જો કે અહીંયા ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ હાલ તો આવી પહોંચી છે. આ તમામ એ ટીમ જે છે તે અહીંયા આવી પહોંચી છે. alpesh kathiriya થોડી વારની જ અંદર લગભગ કે સાડા નવની આસપાસ અહીંયા પહોંચે છે તે પ્રકારની જ્યારે ન્યૂઝરૂમ સાથેની વાતચીત જે છે તેમાં તેમણે કહ્યું હતું કે હું સાડા નવ વાગ્યાના અરસાની અંદર અહીંયા પહોંચું છું. જો કે અહીંયા હાલ તો મોટી સંખ્યામાં પોલીસનો બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. ડીવાયએસપી કક્ષાના અધિકારી આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર, ન્યૂઝરૂમની ટીમ આપને દ્રશ્યો બતાવી રહી છે. ડીવાયએસપી કક્ષાના અધિકારી પણ હાલ તો અહીંયા પહોંચી ચૂક્યા છે. થોડી જ વારની અંદર આ તમામ આગેવાનો અહીંયા પહોંચવાના છે અને એની પહેલાં અહીંયા બંદોબસ્ત જે છે તે ખડકી દેવામાં આવ્યો છે. અહીંયા જ ગોંડલના તમામ લોકો લોકો પણ હાલ તો અહીંયા ઉપસ્થિત છે. બીજી તરફ આપને એ પણ દ્રશ્યો બતાવું ગોંડલના રસ્તાઓના કે જે જગ્યા ઉપરથી alpesh kathiriya જે છે તે અહીંયા આવવાના છે. alpesh kathiriya મોડી રાત્રે જ અહીંયા આવી ચૂક્યા છે. આપ જુઓ, ક્રાઇમ બ્રાન્ચ અત્યારે ગાડીમાંથી ઉતરી ચૂકી છે. પોલીસનો બંદોબસ્તની જો વાત કરવામાં આવે તો લગભગ પચાસથી સોની આસપાસ એ પોલીસ કર્મચારીઓ અહીંયા છે. પીએસઆઈ, પીઆઈ કક્ષાના અધિકારીઓ પણ અહીંયા ગોઠવી દેવામાં આવે છે. અને જે માં આશાપુરાના મંદિરની વાત કરું છું એ મંદિર અહીંથી આગળ જે છે તે રસ્તો છે. આપ જુઓ દ્રશ્યોમાં, મારા મારી સાથે મારા કૃણાલ આહિર છે એ આપણે દ્રશ્યો બતાવે છે. આ રોડ એ સીધો માં આશાપુરાના મંદિરે જવાનો રસ્તો છે, એટલે અહીંથી જ alpesh kathiriya જવાના છે અને અહીંયા જ મોટી એક ચેકપોસ્ટ જે છે તે બનાવવામાં આવી છે. જોકે બીજી તરફ પાછળના એ દ્રશ્યો છે કે અહીંથી alpesh kathiriya, જિગીષા પટેલ સહિત એ પાટીદાર સમાજના એ આગેવાનો જે છે તે અહીંથી આવવાના છે અને તે અહીંથી સીધા માં આશાપુરાના દર્શન માટે જ્યારે જવાના છે ત્યારે અહીંયા થઈને તેઓ નીકળશે. એટલા માટે અહીંયા જ પહેલાં પોલીસનો બંદોબસ્ત જે છે તે આ ગોઠવી દેવામાં આવ્યો છે, મોટી સંખ્યામાં આ પોલીસનો કાફલો. અને આગામી સમયમાં અહીંયા કોઈપણ પ્રકારની આ એ ઘટના ન બને અનિચ્છનીય, તેને લઈને અહીંયા આ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને મોટા બેનરો પણ મારવામાં આવ્યા છે કે ભગવત ભૂમિ ગોંડલને લાંછન લગાડતા જ્ઞાતિવાદી અને માનસિકતા ધરાવતા અને સાથે જ જે લોકો એ ગોંડલને બદનામ કરી રહ્યા છે તેમની સામે જનજનનો આક્રોશ છે. આ પ્રકારના બેનરો એ આખા ગોંડલની અંદર લાગી ચૂક્યા છે. જો કે આજે એવી પણ વાત છે કે ગોંડલની અંદર પાટીદાર સમાજના જે આગેવાનો છે તેમનું સ્વાગત કરવા માટેની તૈયારી દર્શાવવાની જે વાત હતી, જે ગણેશ ગોંડલે કહ્યું હતું એ પ્રકારે સ્વાગત કરવા માટેની પણ તૈયારી હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. ત્યારે હવે જોવાનું રહેશે કે alpesh kathiriya અને ગણેશ જિગીષા પટેલ જ્યારે અહીંયા ગોંડલમાં આવે છે, મા આશાપુરાના દર્શન કરીને ગોંડલની અંદર નીકળે છે ત્યારે કયા પ્રકારનું સ્વાગત તેમનું થાય છે અને ગણેશ ગોલ્ડન અને અલ્પેશ ઢોલરિયા પણ કયા પ્રકારની તૈયારી સાથે તેમનું સ્વાગત કરે છે તે જોવાનું રહેશે.